Vadodara મહાનગરપાલિકા દ્વારા ચારેય ઝોનમાં હાલ અત્યારે વિશ્વામિત્રી ડિસિલ્ટિંગની કામગીરી ચાલી રહી છે. વિશ્વામિત્રી ડિસિલ્ટિંગની કામગીરી ચાલતી હોય ત્યારે વન્યજીવોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે, તેઓના જીવને હાનિ ન થાય, તેઓને હાનિ ન પહોંચે તે માટે અલગ અલગ રીતે એનજીઓના તમામ જે સ્વયંસેવકો છે તેઓ કામે લાગ્યા છે. વન્યજીવોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ઝૂ વિભાગમાં ખસેડવામાં આવી રહ્યા છે. તમામ એનજીઓના જે સ્વયંસેવકો છે સાથ અને સહકાર આપી ઝૂ ખાતે સ્થળાંતર કરવામાં આવ્યા છે અને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવશે. હાલ અત્યારે વિશ્વામિત્રી નદીમાં ડિસિલ્ટિંગની કામગીરી દરમિયાન વન્યજીવોને કોઈપણ પ્રકારની હાનિ ન પહોંચે તે માટે જ ઝૂ વિભાગ દ્વારા શહેરની વિવિધ એનજીઓના સ્વયંસેવકો સાથ અને સહકાર આપી રહ્યા છે. આવશ્યક સંજોગોમાં સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે સ્થળાંતરિત કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રેસ્ક્યુની કામગીરી સ્થાનિક વન વિભાગની દેખરેખ હેઠળ થઈ રહી છે, ત્યારે અન્ય સુરક્ષિત જગ્યા પર આ વન્યજીવોને રિલીઝ કરવામાં આવશે તેવી માહિતી સામે આવી રહી છે. કોબરા સાપ, વાઇપર સાપ, ધામણ સાપ, બ્રોન્ઝબેક સાપ, સાથે જ સોફ્ટ શેલ કાચબો, આ તમામ જે વન્યજીવો છે તેઓને સુરક્ષિત જગ્યા પર રિલીઝ કરવામાં આવશે તેવી માહિતી સામે આવી છે.